જાન ગઈ નિજ ઘર ને હું તો સુનો માંડવડો, કાળજા કેરો કટ કુમાર.
દૂર દૂર મછુંદરીને કાંઠેથી ક્યારેક ક્યારેક હાવજની ડણક સંભળાય છે. બધી ઝોકમાં નાના નાના પાડરૂના રણકવાનો અવાજ હાવજની એ ડણક સાથે તાલ મિલાવી અને જુદા જ પ્રકારનું સંગીત સંભળાવી રહ્યો છે. દીકરીના પિતા વાલભાઈ, જાન ગઈ મારો જાન લઈને, હવે સૂનો માંડવડો, એવા એના મૌન શબ્દો નેહડાની આ શાંતિમાં પડઘાઈ રહ્યા. નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. ગીરના ગાઢ જંગલની મધ્યે આવેલો કાણેક નેહ, નાનું એવું નેહડું, ચારેકોર લીલાછમ હરિયાળા પર્વતોની વચ્ચે નદીના બે કાંઠે થઈને લગભગ 20એક ઝોક આવેલી છે. એક એક ઝોકમાં 70થી 80 જેટલી ભેંસો, એની સાથે 5 કે 7 સભ્યોનો પરિવાર પ્રકૃતિના ખોળે નિસર્ગની સાથે સહચર્ય સાધીને પોતાના બાપ દાદાનો જૂનો અને લોહી સાથે વણાયેલો પશુપાલનનો વ્યવસાય કરે, જેને હજુ આધુનિકતા સંપૂર્ણપણે સ્પર્શી નથી અને આપણી મૂળ માનવી સભ્યતાનું જેણે જાણે અજાણે પણ પાલન કર્યું છે, એવા માયાળુ અને મમતાળા માનવીઓ આપણા સાંસ્કૃતિક મૂલ્યોનું જતન કરી રહ્યા છે. કાણેક નેહના ભક્તરાજ કાળુ ભગતના દીકરા વાલાભાઈ અને રૂડીબેનને આંગણે લગ્નનો રૂડો અવસર છે. કાલે દીકરો પ્રકાશ તોરણ જઈ આવ્યો અને આજ દીકરી રાધીને પરણવા સિંધવ પટેલ જાન લઈને આવી રહ્યા છે. આમ તો બધા નેહડામાં માલધારીઓ વહેલા 5 વાગ્યા ઉઠી જ જાય, પણ આજ તો દીકરીની જાન આવવાની છે. નેહડાની ગમે એની દીકરી હોય પણ એ આખા નેહની દીકરી ગણાય. આખો નેહ આજે રૂડો અવસર અને જાનના સ્વાગતની તૈયારીમાં 3 વાગ્યામાં જાગી ગયો છે. ઘરે પ્રસંગ છે તો પણ રોજિંદો નિત્યક્રમ તો જાળવવો જ પડે, કારણ કે પોતાના પશુઓ અને પ્રકૃતિ સાથેનો તાલમેલ તો જ જળવાય. ઢોરને છોડવા, દોવા, ગોરહડા અને વાહિંદા જેવા કામ નિપટાવવા ભાઈઓ અને બહેનો બધા કામે લાગી ગયા છે. વહેલી સવારનું નેહડાનું આ દ્રશ્ય તો ભાગશાળી હોય એને જ જોવા મળે. દૂર દૂર મછુંદરીને કાંઠેથી ક્યારેક ક્યારેક હાવજની ડણક સંભળાય છે. બધી ઝોકમાં નાના નાના પાડરૂના રણકવાનો અવાજ હાવજની એ ડણક સાથે તાલ મિલાવી અને જુદા જ પ્રકારનું સંગીત સંભળાવી રહ્યો છે.
માલધારી ભાઈઓના હાથમાં બોઘડા અને એની ભેંસોને એક પછી એક નામ લઈને હાલ મારી લાડણ, હાલ મારો બાપલો એમ એક પછી એક ઊભી કરે છે. અને બોઘડામાં દૂધની શેરડીનો અવાજ વહેલી સવારના સુમધુર સંગીતમાં ઉમેરો કરી જાય છે. બધી બહેનો ઘરના ગોરહડા તૈયાર કરી રહી છે અને વલોણાનો એ અવાજ જાણે જંગલની શાંતિમાં ગુંજતા હાવજના ગળાનો ઘૂઘવાટ પેદા કરે છે. શિયાળાની ઠંડી બરાબરની જામી છે એટલે આવેલા મહેમાનોને નાવા માટે મોટા મંગાળા, એમાં ગરમ પાણીના તપેલા ઉકળી રહ્યા છે. છેટે ફળિયામાં અમુક મહેમાનો તાપણું કરીને ટાઢ તાપી રહ્યા છે. અહીં ઇલેક્ટ્રિસિટી તો નથી, પણ સોલાર પેનલના સહારે એકાદ બે ટંક ચાલી જાય છે. રેણ ઘરમાં ગણે થાપના પાસે ઘીનો દીવો બળે છે. પીળા ગલોપના અજવાળે કેટલીક પીઢારૂ બાયુએ પ્રભાત્યા ગાવાની શરૂઆત કરી. સૂતા જાગો રૂડીબાઈના કંથ કે વેણલા રેવાયા, અંતર ઉપજ્યો અતિશય આનંદ કે વેણલા ભલે રેવાયા. અને આ પ્રભાત્યાના સુરો નેહડાની સવારના સંગીતને પૂર્ણતા આપી પ્રકૃતિના સંગીતમાં ભળી જાય છે. પ્રાગડના દોરા ફૂટે એ પહેલાં તો માલઢોરના કામ આટોપીને બધા ભાઈઓ અને બહેનો સફેદ બગલાની પાંખ જેવા ભરત ભરેલા પહાબંધી કેડિયા, ચોરણી, ખંભે રંગબેરંગી શાલ નાખીને એક પછી એક કાળુ ભગતના નેહડા બાજુ આવવા લાગ્યા, જેના પિજોરી જોડાનો ખહકો એના આગમનની સાક્ષી પૂરે છે. લાલ કાળા કાપડા, કહુવાળા પોલકા અને માથે રંગબેરંગી ઓઢણા, પોતાના ભાતીગળ પોશાક સાથે બહેનો પણ આવી પૂગી. ક્યાં? કાળુ ભગતને આંગણે. આ બહેનોની કુદરતી સુંદરતા એને બ્યુટી પાર્લરની જરૂર પડવા નથી દેતી. નાની નાની દીકરીઓ તો પરંપરાગત પરિધાનમાં તૈયાર થઈને આવે ત્યારે એવું લાગે જાણે જોગમાયા પોતે આ રૂડો અવસર માણવા આવી છે. બાજુમાં નાનાભાઈની ઝોકમાં ચા પાણી અને શિરામણની વ્યવસ્થા ગોઠવી છે. બધા શિરામણ કરી રહ્યા છે ત્યાં ભલા પટેલનો અવાજ આવ્યો, એલા જાન આવી ગઈ છે હો. અને ત્યાં તો પાછળથી જાનોડીઓના ગીતના પડઘા પડ્યા. વેવાય મારા સૂતા હોય તો જાગો, મારા હોશીલા વરરાજે ઝાપલા ઘેરા માણા રાજ. નદીને સામે કાંઠે નાથાભાઈની ઝોકમાં જાનૈયાને ઉતારા દીધા છે. ઓહરી અને ફળિયામાં ચારેકોર વાણના ખાટલા ઉપર નવા નકોર ધોળા બાસકા જેવા ગોદડા, તો ક્યાંક રંગબેરંગી ભાતવાળા બાલોચિયા અને રજાઈઓ પથરાણી છે. એની ઉપર એવી જ ભાતના તકિયા આ માલધારીઓની સૂઝબૂઝ અને મહેમાનીમાં મણા મુક્તિ એની અદ્ભુત વૃત્તિને ઓળખ કરાવે છે. વરાજાનો ઠાઠ પણ કોઈ મહારાજાથી ઓછો નથી. તમામ જાનૈયા પણ સજી ધજીને આવ્યા છે. જાનડીઓના હાથમાં ભરત ભરેલી થેલીઓ, એમાં શ્રીફળ, હોપારી અને આણાના લુગડા છે.
કાળુ ભગત, લાખાભાઈ, નાથાભાઈ, ભૂરાભાઈ, ધનભાઈ, ગોહાભાઈ, હમીરભાઈ, પછી જુવાનિયામાં નકો, ઉકો, ભવાન, ગુણો, આ બધા મહેમાનને આવકારતા એ આવો આવો, રામ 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 રામ, ખબર અંતર પૂછતા બધા એને ખાટલે બેહાડે છે. એટલે ગોપાલ, બીડીની થાળી લાય, લ્યો લ્યો બીડી જેગવો, ટાઢ ઉડાડો. આ બાજુ બધી બહેનો ગીત ગાતી ગાતી વરરાજાના હામૈયા કરે છે ને ગીત સંભળાય છે, લાલ પીળી લાઇટ કરો મારે સિંધવ પટેલને જોવા છે. અને બાયુ અંદરો અંદર વાતો પણ કરતી જાય, વરરાજા તો રાજાના કુંવર જેવા છે હો. અલી એવું ન બોલ, થૂકી નાખ થૂકી નાખ, નજર લાગશે. અને પછી ફટાણા પણ ગવાય છે, ભલે આવ્યા રે ભલે આવ્યા રે, તમે રાજુલાના શેઠિયા ભલે આવ્યા રે, નથી લાવ્યા રે નથી લાવ્યા રે, તમે હાર અને હાહડી નથી લાવ્યા રે. આ આપણા લગ્ન સમારંભોનું મૂળ સ્વરૂપ હતું જે આજે વિસરાઈ ગયું છે. સામૈયા ચા પાણી પછી વરઘોડાની તૈયારી થાય છે. પોતાના એ પરંપરાગત પોશાકમાં સજ્જ થયેલો વરરાજો એવો શોભે કે વર્ણન કરવું મુશ્કેલ થઈ જાય. પણ પોતાની સંસ્કૃતિ અને સંસ્કારની સાથે વડીલોની વચ્ચે આ વરરાજાને પ્રકૃતિ પણ પોતાના રંગો ભેટ ધરતી હોય અને મા ગીર પોતાના છોરુને એના ફૂલોના રંગથી સજ્જ કરીને ઘોડે ચડાવતી હોય એવું દ્રશ્ય સર્જાય છે. વાજતે ગાજતે જાનૈયા સાથે વરરાજા માંડવે પધાર્યા અને કન્યા પધરાવો સાવધાનના ગોરબાપાના અવાજ સાથે આપણી લગ્ન સંસ્થાની પરંપરાગત વિધિ ચાલુ થાય. હરખુડી બેન ભાઈના લૂણ ઉતારતી રે, એ ધરાતી જ નથી. હામ હામા પક્ષે બહેનો પણ ગીત ગાતા ધરાતા નથી. પરણેતર પૂરું થયું, પછી જમણવાર અને પછી વિદાયની વસમી વેળા આવે. એ પહેલાં બે વેવાય માંડવો સમજવા બેસે છે. નિવેદના હિસાબ કિતાબ પછી દીકરી રાધીને માંડવામાં બોલાવી, વાછડાને ચાંદલો કરી માળા પહેરાવી. આ ઝૂરું વધાવવાની એક વિધિ હોય છે. છેલ્લા ચા પાણી થયા અને દીકરીના બાપ વાલભાઈએ ભીની આંખે બેનો તરફ જોઈ રૂડીબેનને વિદાય પ્રસંગનો ઈશારો કર્યો. પૈ સિંચાણ અને નેહડામાં નાના મોટા બધાના ચહેરા ઉપર ગમગીની છવાઈ ગઈ.
નેહડાની લાડકી દીકરી રાધી આજ વિદાય લઈ રહી છે. કઠણ કાળજે ઘરના મોભી કાળુ ભગત અને સોનામાએ રાધીનું બાવડું પકડી ઘરના ઉંબરે ઉતારી ને બાયુના કરુણ સ્વર નેહડામાં ગુંજી રહ્યા. બેને મેલ્યા ઢીંગલ, મેલા પોતિયા, મેલ્યા સૈયરુના સાથ, મેલીને ચાલ્યા સાસરે. અથવા તો આવ્યો તો એક પરદેશી પોપટો, લાવ્યો તો ચૂંદડીનો ચૂથો, ધુતારો ધૂતી ગયો. આવા જ કોઈ પ્રસંગે ભક્ત કવિ, ચારણ કવિ શ્રી દાદ બાપુએ પણ લખ્યું હશે, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો. અને આમ 20 વર્ષથી કાળુ ભગતને આંગણે જંગલના બાળ હરણ જેવી નાચતી કૂદતી રમતી તો ક્યારેક રિસાઈ જતી ભોળુડી અને કામઢી તેમજ કયાગરી દીકરી રાધી નેહડામાં બધાયને રોવડાવી માયા મૂકીને સાસરે ચાલી ગઈ. દીકરીના પિતા વાલભાઈ, જાન ગઈ મારો જાન લઈને, હવે સૂનો માંડવડો, એવા એના મૌન શબ્દો નેહડાની આ શાંતિમાં પડઘાઈ રહ્યા.
દાદ હું જોતો રહ્યો, જાન ગઈ નિજ ઘર ને હું તો, જાન ગઈ નિજ ઘર ને હું તો સુનો માંડવડો, કાળજા કેરો કટકો મારા ગાંઠથી છૂટી ગયો.